નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 4 તારીખ 11મો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો મંગળવારનો. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે આવક બિલકુલ બંધ છે મિત્રો. આજનો સ્ટોકની વાત કરીએ તો મિત્રો આ 4 નંબરનું ડૂમ છે તે આખે આખું ભરેલું છે. ત્યારબાદ 2 નંબરનું ડૂમ છે તે પણ આખે આખું ભરેલું છે. તેટલો સ્ટોક જોવા મળ્યું છે ને હરાજી તમે જોઈ શકો છો, અહીંયા એક હરાજી અહીંયા ચાલી રહી છે મિત્રો ને એક હરાજી અહીંયા ચાલી રહી છે. તો બે હરાજી કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. 1096 રૂપિયામાં વેચાણી 66 નંબર માલ છે. 1096 રૂપિયાનો ભાવ છે. 66 નંબર મગફળી છે. વજનમાં થોડીક મીડિયમ છે. 1096 રૂપિયામાં વેચાણી.
હો ગુણી લઈ ગયો હો.
30 30.
સુપર માલ છે.
1121 રૂપિયાનો ભાવ છે. તે ગિરનાર 4 મગફળી છે. 1121 રૂપિયામાં વેચાણી છે અને વજનમાં સારો માલ છે. 1121 ગિરનાર 4 છે.
11, 16, 1021, 26, 31, 36, 41, 46.
1046 રૂપિયાનો ભાવ છે. તે જીવીસ માલ છે. વરસાદનો છે પલળેલો કાળો પડી ગયો છે, તમે જોઈ શકો છો.
81 મને તું 6, 11, 16, 21, 26, 31, 36, 41, 43, 51, 56, આ 56 લખો યોગેશ્વર.
1056 રૂપિયાનો ભાવ છે. 1056 રૂપિયાનો ભાવ છે. 37 નંબરની ક્વોલિટી છે. 1056 રૂપિયામાં વેચાણી. 37 નંબરની ક્વોલિટી 37. 1081 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે મિત્રો. 1081 રૂપિયામાં આ માલ વેચાણો છે. બીટી 32 1081.
11, 11, હા, 1016, હા, 1016, 21, 26, 1026, 31, 36.
1036 રૂપિયાનો ભાવ છે તે 39 નંબર માંડવી છે. 1036 રૂપિયાનો ભાવ છે. તેના લોકો વજનમાં મીડિયમમાં છે, પોતરે થોડી એવી ધૂળ જોવા મળી રહી છે.
900 રૂપિયા, 901, 11, 21, 22, 31, 36, 41, 46, 51, 56, 61, 66, 71, 72, 81, 981 રૂપિયા ખમેશ્વર.
981 રૂપિયાનો ભાવ છે. આ પણ 39 નંબર માલ છે. 981 રૂપિયાનો ભાવ જોવા મળી છે. 981, 39 નંબર મગફળી.